ઈસુને રોટી અને દ્રાક્ષાસવના રૂપમાં સ્વીકારવાથી આપણા પાપો ધોવાઈ જાય છે. આપણને પાપ સામે લડવાની શક્તિ મળે છે. ઈસુ આપણામાં વસતા હોવાથી આપણે પાપ સામે ઝઝૂમીએ છીએ અને પાપને હરાવીએ છીએ.
પરમેશ્વરની આભાર સ્તુતિ કરીએ.
ઈસુ પોતાના પ્રાણ આપણે માટે પાથરે છે. ઈસુના ક્રૂસ ઉપરના બલિદાનથી આપણે આપણા પાપોના પરિણામથી મુક્ત થઈ જઈએ છીએ. આપણે માટે ઈસુ મૃત્યુ સ્વીકારી લે છે અને આપણને જીવન મળે છે. હવે આપણે પણ આપણું જીવન અન્યોને માટે જીવવાનું છે. આપણે સ્વાર્થી નહીં, પણ પરમાર્થી જીવન જીવવાનું છે.
ઈસુ આવો તમે મારી આ જીવન વાડીમાં. ઈસુ આવો તમે મારી આ જીવન વાડીમાં, મારી જીવન વાડીમાં, મારી હૃદય વાડીમાં.
તેણે રોટલી લીધી, તમારી આભાર સ્તુતિ ઉચ્ચારી, રોટલીના ટુકડા કરી શિષ્યોને આપતા કહ્યું, "લો, તમે બધા આમાંથી ખાઓ, આ મારું શરીર છે, તે તમારી ખાતર અર્પણ થનાર છે. આ મારા લોહીનો પ્યાલો છે, નવા અને શાશ્વત કરારનું આ મારું લોહી છે. એ તમારી અને સૌ માનવની ખાતર પાપ રૂપે રેડાવાનું છે. મારા સ્મારક તરીકે આ કરતા રહેજો."
સહુ દોડી તમે આવો, સહુ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે.
તમને કે પરમપિતા પવિત્ર આત્મા સાથે પણ એકતા સદા સર્વદા માન અને મહિમા મળતા રહે છે. આમેન. યુગોના યુગો સુધી પિતા પરમેશ્વરનો મહિમા થતો રહો. આમેન.
પ્રીતિના પાણી પાયા મારી જીવન વાડીમાં, પ્રીતિના પાણી પાયા મારી જીવન વાડીમાં. ઈસુ આવો તમે મારી આ જીવન વાડીમાં. આ વાડી બનાવી લીલી, સત્કર્મોના પુષ્પોથી ખીલી.